સુરતમાં દર ચોમાસા દરમિયાન આવતા ખાડી પૂરની સ્થિતિને નિવારવા માટે સરકાર એક્શનમાં આવી હોય તેમ સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રીના અધ્યક્ષસ્થાનમાં હાઈ લેવલની બેઠક યોજાઈ હતી. દર વર્ષે ચોમાસા દરમિયાન સુરતમાં પાણી ભરાવાની સાથે ખાડીપૂરની સ્થિતિ સર્જાય છે, જેને નિવારવા માટે સરકાર એક્શનમાં આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે શનિવારના રોજ સુરત સર્કિટ હાઉસ ખાતે હાઈ લેવલની બેઠકનું આયોજન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષતામાં કરાયું હતું, જેમાં સુરત મંત્રીઓ સાથે તમામ ધારાસભ્યો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. પાલિકાના અધિકારીઓ અને કલેક્ટર વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને કાયમી નિકાલ થાય તે માટેના પ્રયાસ કરવા માટેનું આયોજન કરાયું હતું.
આજે સુરત સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રના કેન્દ્રીય જલ શક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને અને રાજ્ય સરકારના દક્ષિણ ગુજરાતના માન્ય મંત્રીઓ સાથે અને સુરત મહાનગર અને સુરત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથેની આ ચોમાસામાં તાજેતરમાં જે વરસાદી પાણીને લઈને જે સમસ્યા ઊભી થઈ છે, ત્યારે એ સમસ્યાના નિરાકરણ માટે ખાસ કરીને સુરત શહેરમાં વરસાદી પાણીનો ક્યાંક ને ક્યાંક ભરાવો થાય છે, પાણી ભરાઈ જાય છે અને માનવ જીવન પર ખોટી અસર પડે છે અને સાથે જિલ્લામાંથી પણ જે પાણી આવે છે તો એને પણ કઈ રીતે ડાયવર્ટ કરીને શહેરમાં આવતું અટકાવવું એવા અગત્યના પાણીના પ્રશ્નો માટે આજે ચર્ચાઓ થઈ છે અને આગામી દિવસોમાં એનો એક હાઈ પાવર કમિટીનું પણ ગઠન કરીને સુરત જિલ્લો, તાપી જિલ્લો અને સુરત શહેર, આ ત્રણેય જિલ્લાઓના રૂપમાં જે કહેવાય છે અને ઉકાઈ તાપી મૈયાના આશીર્વાદથી સુરત આજે સુરત પર ખૂબ મોટા આશીર્વાદ છે એમ કહેવું તો ખોટું નહીં.
આ કોનો કેમેરો છે માથા પર? તો વાંધો નહીં.
ત્યારે ત્યાંથી લઈને દરિયામાં તાપી મૈયા મળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ચોમાસામાં આમાં જે નુકસાન થાય છે પાણીનું, ત્યારે એને એ સમસ્યાને દૂર કરવા માટેની આજે ચર્ચા કરવામાં આવી છે.
સર, એક કમિટી બની છે, કમિટી બની છે, કઈ કઈ રીતની કમિટીમાં છે?
સર, આ એક્શન પ્લાન બનાવવા માટે
એ તો હવે જિલ્લા પ્રશાસનને એવા કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબે આ મુદ્દો ઉપસ્થિત કર્યો છે કે તમામ વિભાગને સાથે રાખીને એક હાઈ પાવર કમિટી બને, એનાથી કે જે તે વિભાગ પોતપોતાના નીતિમત્તાથી જોડાયેલા હોય છે ત્યારે એનું સરળીકરણ સાથે એનું સંકલન થાય, ત્વરિત એનો નિકાલ આવી શકે એ માટેની સૂચના આપી છે.
તો ભાઈ, પાછળ ને.
સર, મુદ્દાઓની વાત કરીએ તો પ્રા- અ, અ, સારાંશ
મુદ્દા કયા?
મુદ્દા
મુદ્દાઓની મુદ્દાઓની સારાંશ
સર, આ જે કમિટી બનાવવામાં
જો
છે.
આવશે,
આ મીટિંગ મારા અધ્યક્ષસ્થાને થઈ નથી, કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને છે અને માન્ય મંત્રીશ્રીઓ પણ હાજર હતા, ત્યારે તમામ મુદ્દાઓની સમસ્યા મુદ્દાઓની ચર્ચા દે છે.
આ મુદ્દો નહીં, એટલે
મુખ્ય પાણીનો મુદ્દો છે.
કયા કયા કારણો
સર, આ સમસ્યાથી ક્યાં
કારણોસર.
ખાડીપુર, આ ખાડીપુરના મુદ્દા કયા છે?
સુધી રાહત મળી શકે એવું
પાણીનો રસ્તો
હા.
માનવ જાતિ કે માણસો જે જે તે માણસો બંધ કરે છે તો પાણીનો પોતાનો રસ્તો શોધી લેતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પાણીના નોર્મલ પ્રવાહને અવરોધવાનો જે પ્રશ્નો ક્યાંક ને ક્યાંક થયા છે, ત્યારે એને પણ કઈ રીતે સિલ્ટિંગ થયું ત્યાં ડિસિલ્ટિંગ કરવા માટે સૂચના આપવામાં આવી.
સાહેબ, ડાયવર્ટ કરવાનો પણ એક મુદ્દો હતો પાણીને, એટલે જિલ્લામાંથી જે આવે છે તેને.
એ જે છે જિલ્લામાં સાથે મળીને એમાં કઈ રીતે વધુ સરળ રીતે એને ડાયવર્ટ કરી શકાય એ મુદ્દો આજે ચર્ચામાં લીધો છે.
સર, કોઈ ટાર્ગેટ સમય કે આ સમસ્યાનું નિદાન?
અને હજુ તો સર્વે અને એ તો લોંગ પ્રોસેસ છે. કેટલા ખેડૂતોની જગ્યા જમીન છે, ક્યાંક સંપાદન કરવાની વાત આવે. હવે નાણાંનો જમાનો ગયો છે, હવે ક્યાંક ને ક્યાંક બોક્સ કન્વર્ટર સાથે આપણે બધાએ કામ કરવું પડે. જ્યાં નાળા નાખ્યા છે, સિમેન્ટના પાઇપ નાખ્યા છે, તેને લઈને જ આપણે વહન શક્તિ ઓછી થઈ છે. એટલે આ એ બધી બાબતોને, ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને
સર, સેન્ટ્રલ એજન્સીની પણ મદદ લેવામાં આવશે?
એ તો એમાં જ્યાં જરૂર પડે ત્યાં મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, એ તો આંખ, કાન અને નાકની જેમ ત્રણેય સંસ્થાઓ જોડાયેલી છે, તો ત્રણેય સરકાર અને ત્રણેય વ્યવસ્થા એમાં સામેલ થશે.
જી સર, એટલે આજે ખાડી છે અને ફરી આપણે જે તાપી તરફનો એક પ્લાન હતો એ પણ
એ ને એમાં અત્યારે ટેકનિકલ ટીમ છે એ તો કરશે, જે તે ડિપાર્ટમેન્ટ છે કરે, પછી એમાં તમે હું આપણે નહીં નક્કી કરી શકીએ.
નહીં, એટલે એ મુદ્દે કોઈ ચર્ચા થઈ કે જે મુખ્યમંત્રી?
એ તો તંત્રને સૂચના આપી છે કે આવનારા દિવસોમાં એને કઈ રીતે ડાયવર્ટ થઈ શકે શું, તો એ આપણે કરશે. Okay, thank you.
Okay sir, thank you sir.